ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. તમે પણ જોવા માટે તૈયાર થઈ જાઓ મિત્રો અને બનાવજો પણ ખરા. આજની આપણી રેસીપીનું નામ છે સરસ મજાની ટેસ્ટી એવી ચણા અને મગની મિક્સ દાળ બનાવવાની છે મિત્રો. તો ચાલો તેનું મટીરિયલ જરાક જોઈ લઈએ. સૌપ્રથમ આપણે ચણાની દાળને પલાળીને રાખેલી છે, તેને બાફવાની છે મિત્રો. તેમજ મગની દાળ છે, લસણ છે, મરચાં છે, લીલો લીમડો છે, તમાલપત્રો છે, બાદિયા છે, સૂકા કાંદા છે અને ટામેટાં છે મિત્રો. તો ચાલો હવે સરસ મજાની આપણી ટેસ્ટી દાળ બનાવવા માટે આપણે સૌપ્રથમ ચણાની દાળને બાફવા માટે મૂકી દઈએ. તેમજ આપણા શાકભાજીનું સરસ રીતે કટિંગ કરી લઈએ. ત્યાર પછી મગની દાળને પણ આપણે બાફી લઈશું મિત્રો. તો ચાલો હવે સૌપ્રથમ આપણે દાળ બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું ટેસ્ટી એવું ચણા અને મગની દાળનું શાક બનાવવાનું છે મિત્રો, એટલે કે મિક્સ દાળ બનાવવાની છે. તો તેની સાથે સર્વ કરવા માટે બાજરીના રોટલા પણ બનાવી લઈએ મિત્રો. તમે એક વખત ચોક્કસથી આવી મિક્સ દાળ બનાવજો. જો ખટાશ ખાતા હોય તો લીંબુનું પ્રમાણ થોડું વધારે રાખજો, ખૂબ જ ટેસ્ટી લાગશે મિત્રો. ત્યાં સુધીમાં આપણી દાળ પણ સરસ રીતે બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે બાજરીના સરસ મજાના રોટલા તૈયાર કરી લઈએ મિત્રો. કારણ કે આ દાળનો ટેસ્ટ બાજરીના રોટલા સાથે ખૂબ જ સરસ આવે છે મિત્રો. તો તમે પણ એક વખત ચોક્કસથી આવી મિક્સ દાળ બનાવીને બાજરીના રોટલા સાથે જમજો અને તમે મને કોમેન્ટ દ્વારા જણાવજો કે ખરેખર ખાવાની કેવી મજા આવે છે મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે બાજરીના રોટલા બનાવી લઈએ. ત્યાં સુધીમાં આપણી દાળ પણ બફાઈને તૈયાર થઈ જાય. ત્યાર પછી હું તમને વઘાર કરતી વખતે બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, આજે સરસ મજાની જે આપણે મિક્સ દાળ બનાવી રહ્યા છીએ તેનો વઘાર કરી લઈએ. હવે તેલ પણ આવી ગયું છે, થોડીક આખું જીરું ઉમેરી દઈએ અંદર, કારણ કે આમાં વઘારનું જ મહત્ત્વ હોય છે મિત્રો. સૌપ્રથમ આપણે જે કાંદા, ટમેટાં અને મરચાંનું સરસ મજાના છીણીને રાખેલા છે તેને આપણે અંદર ઉમેરી દઈશું મિત્રો, કારણ કે તેની સરસ મજાની પહેલાં આપણે ગ્રેવી પકવવાની છે. ત્યાર પછી જ આપણે દાળ અંદર ઉમેરશું. ચાલો તો લાલ મરચાં પણ છૂટા ઉમેરી દઈએ, તમાલપત્રો પણ ઉમેરી દઈએ, તેમજ તેની અંદર મસાલા પણ ઉમેરશું મિત્રો. પરંતુ પહેલાં ઘડીક વાર તેને તેલમાં પાકવા દઈશું. ખાસ તો વઘારનું મહત્ત્વ છે આ દાળની અંદર મિત્રો, તો જ સરસ મજાની સ્વાદિષ્ટ બનતી હોય છે. સ્વાદ પ્રમાણે મીઠું. તો ચાલો હવે ગ્રેવીને સરસ મજાની પાકી જાય ત્યાં સુધી આપણે તેને ધીમા તાપથી પાકવા દઈશું. સરસ મજાની આપણી ગ્રેવી પાકી જાય છે તો અંદર હળદર પણ થોડીક ઉમેરી દઈએ, થોડુંક ધાણા જીરું, થોડુંક લાલ મરચું, થોડુંક મોળું મરચું, થોડોક મસાલો. ચાલો સરસ તે ગરમ મસાલો પણ અંદર ઉમેરી દઈએ. ત્યાર પછી બરાબર મિક્સ કરી લઈએ મિત્રો. ખાસ વઘારનું મહત્ત્વ હોય છે આ દાળની અંદર મિત્રો. તો તમે એક વખત આવી દાળ બનાવશો, ખાવાની મજા. ચાલો હવે મગની અને ચણાની જે દાળ જે આપણે બાફીને તૈયાર કરેલી છે તે પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. જો તમે એક વખત આ રીતનું શાક બનાવશો તો ફરીથી તમે વારંવાર બનાવવાનું ચોક્કસ વિચારશો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. એમાંય વરસાદનો સમય હોય, વહેલું હોય, એટલે કે વરસાદ એક ધારો ધીમો ધીમો વરસતો હોય, બાજરીના ઠંડા રોટલા હોય, એટલે કે સરસ મજાનું આવું દાળ હોય, ખાવાની મોજ આવી જાય છે મિત્રો. ચાલો તો હવે તેને 5થી 7 મિનિટ સુધી સરસ રીતે પાકવા દઈશું. ત્યાર પછી આપણી સરસ મજાની મિક્સ દાળ સરસ મજાની ટેસ્ટી તૈયાર થઈ જશે મિત્રો. તમે જોઈ રહ્યા છો, કલર જોતા જ તમારા મોઢામાં પાણી આવી જશે મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ટેસ્ટી ચણા અને મગની દાળ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સાથે બાજરીના રોટલા પણ છે. ખાવાની ખૂબ જમાવટ છે મિત્રો. તેમજ અડદના પાપડ પણ છે, ગોળ છે. તો ચાલો મિત્રો, તમને પણ આવી રીતના એક વખત ટેસ્ટી દાળ ચોક્કસથી બનાવજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો તો આપણે હવે જમી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજી પણ આવી રેસીપી મોકલાવી શકાય મિત્રો, અને તમે જોઈ શકો. તો ચાલો આપણે હવે જમી લઈએ. તમે પણ જમવા માટે પધારો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.